કેમ છો મિત્રો? સ્વાગત છે મારા નવા દેશી વ્લોગમાં. મિત્રો, અટાણે હું ઉઠ્યો છું અને જાવ છું વાડી, ભણીને આવીને ખાઈને હવે સુઈ ગયો તો પછી હવે જાવ છું વાડી આટો મારવા. જોતો આવો આપણી માંડવી ઉગી ગઈ કે નહીં. એટલે વાવી એને કેટલા ઘણા દી થઈ ગયા, પણ મેં વ્લોગ છે ને એટલે મોડો વ્લોગ મુકાણો હતો. ચાલો આપણે જઈએ વાડીએ. અટાણા હું જાઉં છું વાડીએ અને આપણા વાડીના રસ્તે તળાવ આવે છે, એ ભરાઈ ગયો છે એકદમ. તો એનો એક હું તમને વિડીયો બતાડું. હમણાં જેવો આવે છે તળાવ. મિત્રો, તળાવ ભરાઈ ગયો છે. આપણે આ રસ્તે જવાનું, પછી આમ વરીએ ને ત્યાં એનો કાઢ્યો છે. એ જરી જરી છાંટાઈ ચાલુ થઈ ગયા છે અને મારે એક ઘાણી થઈ ગઈ છે. હું હે ને માથે હે ને કોથળી હે ને મોબાઈલ હાટું ભૂલી ગયો છું. હવે બીકી વાતની છે કે ક્યાંક મોબાઈલ પલરે નહીં તો સારું. મિત્રો, અહીંયા જોવો તળાવમાં બતક ઉતરે છે. ધીમું ધીમું બોલું છું, ક્યાંક ઉડી ન જાય તો સારું. જોવો આ રહી, જોવો ઉડી ગઈ મિત્રો, જોવો જોવો તળાવમાં વહી ગઈ. એ બતક મિત્રો દેખાય છે. અને આ છે આપણો વાડીનો તળાવ. તેથી મેં વિડીયો મૂક્યો હતો, આની માથેથી પાણી આટલું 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 પાણી હતું. તો મિત્રો, આપણા વાડીએ પૂગી ગયા છીએ અને આપણે માંડવી દેખાવાનું ચાલુ થઈ ગયું છે. હજી હાયરું તો નથી દેખાતી. જોવો હવે કોટા કાઢે છે, આમાં દેખાતું છે. હાલો હું તમને પાસે જઈને બતાડું. જોવો મિત્રો, આ દેખાય છે, આમાંથી કોટા કાઢે છે. હવે કાલ આયરું દેખાવા માંડશે લગભગ. અહીંયા રે પાછી ઢાંકી દો. તો આપણે કાલ છે ને માંડવી દેખાવા માંડશે. આયરું આમ શેઠ લીલી છે, આયરું આપણે દેખાવા માંડશે. મિત્રો, મેં કીધું હતું ને તમને કે આ વવાઈ જાય ને પછી આપણે માથે રાપ હાંકવાની છે. મિત્રો, રાપ તો ન આવેલી આમાં, કેમ કે રાપ હાંકવાની હતી, પણ હે ને બીજે દિવસે જ વરસાદ થઈ ગયો. ને એક દી તો આપણે આખો ખેતર વાવવામાં જ વયું ગયું અને બીજે દિવસે હે ને વરસાદ આવી ગયો. વરસાદ એ કંઈ જેવો તેવો નહોતો પડ્યો, ધોમ ધોકાર. એટલે આમાં પછી રાપ નહોતી આવેલી. એટલે હવે દવા છાંટવી છે આપણે. પણ હવે દવા છાંટવામાં એવું છે ને મિત્રો, દવા છાંટશું ને તો જે કોટા નીકળ્યા છે ને એનું વીમા વાળું રહે. હવે એ હે ને માંડવી ઉગી જાય ને પછી વખેડા હે ને હાકે ને તઈ હવે આમાં મેળ પડે, ત્યાં સુધી આમાં કાંઈ થાય નહીં. મિત્રો, આ બાજુ આપણે ભીંડા ને ગુવાર વાવી હતી ને એ દેખાતી નથી હજી, લગભગ ઉગી નથી મારા હિસાબથી. આ બાજુ લગભગ હશે. મિત્રો, આ જો ઉગી ગઈ છે આપણે. હવે આ ગુવાર વાવી આ બાજુ કે પછી ભીંડા વાવ્યા કાંઈ સમજાતું નથી. લગભગ તો આ ગુવાર જ છે સો ટકા. મિત્રો, આ બાજુ આપણે રાવણો છે. એ રાવણો ઉનાળે આપણે છે ને આ ગટર હળગાવી હતી ને આખી, તે એમાં આ રાવણો ભેગો હે ને બળી ગયો હતો. તે હવે જો આ નીચેથી ફૂટ્યું છે, હવે પાછું હે ને બની જાય એક નંબર. અને બીજો રાવણો છે ને આ બાજુ છે, જો બીજો રાવણો આ છે. અને ગટર આખી થઈ ગઈ છે લીલી સમ. અને આ બાજુ દવા છાંટે છે આપણે શેઠા પાડોશી. મિત્રો, હવે હું હે ને આમાં છેલ્લે જોતો આવું ને આપણે શું પોઝિશન છે, લગભગ તો બધું ધોઈ નાખ્યું હોય છે, તો હું જોતો આવું. તો આ બાજુ હે ને પાછી આપણે વાવણી થઈ હતી ને એના બીજે દિવસે પાછી માંડવી વાવી હતી, એ હાથ દાતાથી એ ઉગવા માંડી છે. આ આયર અને આ આયર આપણે હાથ દાંતેથી વાવી હતી, ત્યાં હાથી પૂગે એમ નહોતું ને ત્યાંથી હાથ દાંતેથી વાવી. મિત્રો, અહીંયા છેલ્લામાં આવીને જોયું તો અહીંયા જ બધું ધોઈ નાખ્યું છે. જો આ આ બધુંય અહીંયા હે ને પાણી ભરાય આપણે ધોઈ નાખ્યું છે અને ગટર ભરાઈ ગઈ છે ફૂલે ફૂલ. જોવો આ બધું ધોઈ નાખ્યું છે. મિત્રો, આ છે બટેટા, અમે વાવ્યા હતા.
बंद करो, हाथ जोड़ के मैं।
કેવા છે બટેટા જરીક કોમેન્ટ કરી દેજો. અમારે ત્યાં આવા બટેટા ચડે. જોવો આ તણાઈ ગયા છે બટેટા. જોવો વાર્યો એક. મિત્રો, અને સાટા ચાલુ થઈ ગયા છે. જોવો પાણીમાં દેખાતું હોય છે તમને. અહીંથી જોવો આ દેખાય આ પટ્ટો બધો, આમથી અમારે પાણી આવે છે, ત્યાંથી સેટ બધી બધા ખેતરોનું પાણી અમારે. આ મિત્રો, આ જોવો આપણા બાજુના હે ને ખેતરમાં કપા વાવ્યો અને આમાં નકરો કપા ક્યાંક જ દેખાય છે, નકરો ખડ જ છે. હા જો આ તમને દેખાય હા ખડ. અને આ બાજુનો ઓલો ઘેરો જોવો ખડનો, નકરું ખડ જ છે આમાં. હવે નેદવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો, આ બાજુ જોવો જોબ ભરાય છે ને પાણીની નકરી હજી ને, એટલે આ બાજુ ધૂળ નાખી હતી, અહીંયા ધૂળ નાખીને ત્યાં જોબ ભરાતી હતી, પછી આ બાજુ બધું પાણી આવ્યું. હવે શું કરવું, અહીંયા એક પારો કર્યો હતી વાં તૂટી ગયું. મિત્રો, હું રસ્તામાં અહીંયા ઓયડીએ પૂગ્યો નહીં ને તો તો વરસાદ ચાલુ થઈ ગયો. જોવો રેડો ચાલુ થઈ ગયો છે. જોવો આવ્યો હવે, જોવો દેખાય તમને હવે.
આવવા માંડ્યો છે રેડો આપણે. મિત્રો, હજી જરાક વાર રહ્યો ને તો પાછો ચાલુ થઈ ગયો. લ્યો, દેખાય તમને? નહીં દેખાય લગભગ તો. બાયણે જઈને બતાડું તમને. જો સાટા જ આવે. હું બાયણે નીકળ્યો તો વયો ગયો. લ્યો, આ બાજુ જો, આ રસ્તો અમારે છે ને વાડીનો, એ રસ્તો આખો છે ને ધોઈ નાખ્યો. અહીંયા જો, આ સાઈડ ભરતી, આ સાઈડ ખાલી. આ રોડ હમણાં બનાવ્યો હતો, હમણાં નાખી હતી ધૂળ, ત્યાં બધી ધૂળ ને કાંકરા ધોઈ નાખ્યું. હવે બીજું મોટા મોટા પાણા વેઠા. અમારી બાજુ છે ને લગભગ બધાયને છે ને વાવણી થઈ ગઈ.
Two thousand years later.
બીજો દિવસ ઉગી ગયો છે ને અટાણે રોંઢાનો સમય થઈ ગયો છે ને હું અટાણે લેસન કરું છું. આજે આપણે હેને લેસન આવી ગયું છે જીરીક. જો આ લેસન આપ્યું છે તો હું કરું છું. હાલો, હું લેસન કરી લઉં પછી મળું તમને. મિત્રો, અટાણે જો મેં લેસન કરી લીધું છે, હવે નાસ્તો કરવા આવ્યો છું. જો આમાં હું શું છે જરીક કોમેન્ટ કરી દેજો.